ચીખલી તાલુકાના સાદડવેલ ગામ સ્થિત કાવેરી સુગર ધારાસભ્ય અનંત પટેલ ઓગણીસો પાર્ટી દ્વારા આદિવાસી ખેડૂતોના હિતમાં કરવામાં આવી હતી વર્ષ ઓગણીસો ને સુપ્રીમ કોર્ટમાંથી લાયસન્સ મેળવ્યા બાદ ખેડૂતોના શહેરના નાણાં સાદડવેલ ગામમાં જમીન ખરીદવામાં આવી હતી

શેરડી વેચવા મજબૂર બન્યા છે હરાજીથી આદિવાસી ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબવાની આશંકા છે ભાજપ સરકારના હોદ્દેદારો જ મંડળીના બોર્ડમાં નિયુક્ત છે તેમ છતાં આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી આ પ્રકારના આક્ષેપો કરી આજે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને વાસ્તાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂત આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને આડે હાથે લઈ

પણ અનંદ પટેલ અને આખી કોંગ્રેસ સમિતિ પૈસા લેવાના હોય તમે ચકલી બબલી વાળાના પૈસા લેવાના હોય તમે ડ્રગ્સ જુગાર વાળા પૈસા લેવાના હોય તો સમજી જો તમારા પટ્ટા ઉતરતા વાર ની લાગે અમારી સરકાર બે માં આવવાની છે ジग्नेश એકલા નથી ジग्नेश ની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને ジग्नेश ને તમે હલાવી શકવાના નથી એકવાર આસામ ની પોલીસ ઉતકી ગઈ પાછી આવીને મૂકી ગઈ એટલી તાકા તમારા ジग्नेश માં છે આ સરકારી તંત્ર માત્ર નેતાઓને સામેળે આ સરકારી તંત્ર માત્ર મોટા મોટા અધિકારી હોય એમનું સાંભળે અને નાના લોકોએ કચડાવું પડે કબાટ ખોલી ને બધું જોયું પટેલ ના નથી આ જમીન તમારા બાપ ની નથી આ જમીન અમારા બાપ દાદા એ શેર માં પૈસા આપીને લીધેલી છે અહિયાં આઈપીએલ કંપની કોઈ બાપ માયકા માયકાલાલ આવે ને એને

અને પ્રાઇવેટ કંપની આઈપીએલ એની જમીન ખરીદી લીધી છે ત્યારે આ જમીન વેચાઈ નથી અને આ સુગર ફેક્ટરી બંધ નથી એવું ધારાસભ્ય અને સાંસદશ્રીએ પણ પોતાના નિવેદનમાં કહ્યું હતું પરંતુ એમની વાત બિલકુલ ખોટી છે આજની તારીખે આ જમીન જે ખેડૂતોના હિસ્સેદારીની જમીન છે એ જમીન ઓગણસાઠ કરોડમાં આઈપીએલ કંપનીએ લીધી છે ફરીવાર સાંસદ જૂઠા સાબિત થયા છે તમે પણ તમારી સરકારમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે તો એમની સાથે રહીને આ સુગર ફેક્ટરીને ફરી ચાલુ કરાવો